નમસ્કાર મિત્રો મિત્રો હું છું આપનો મિત્ર નરેશ બિલોલ. મિત્રો, જો સૌથી વધારે કોઈ એક પુરુષને કોઈ સમજાવી શકતું હોય ને, તો એ માત્ર માત્ર એનું પ્રિય વ્યક્તિ છે, એટલે કે એનો પ્રેમ છે. એ સ્ત્રી જ સૌથી વધારે પુરુષને સમજી શકે છે ને સમજાવી પણ શકે છે. સાથીઓ, કોઈ વ્યક્તિ બિલકુલ ગલત રસ્તા પર જતો હોય, એ વ્યસનની બાબતમાં હોય કે કોઈ પણ પ્રકારના ખરાબ કાર્ય કરતો હોય, તો જો એને તમે મંદિરોએ લઈ જશો, દવાઓ કરાવશો, દુઆઓ કરશો, બધા જ પ્રયત્ન કરશો ને, તો પણ કદાચ એ ના સુધરી શકે. પણ જો કોઈ દિલથી સાચો પ્રેમ કરનાર સ્ત્રી જો એને સમજાવશે ને, તો એ બધું જ સમજી શકશે, બધું જ છોડવા, બધું જ ત્યાગ કરી શકે છે, જો એ દિલથી એ સ્ત્રીને માન સન્માન આપતો હોય તો. એટલે આ સંસારના અંદર એવું ચાલતું હોય છે કે યાર, કોઈ ગલત રસ્તા પર ચાલતો એ વ્યક્તિને સમજાવવાની કોશિશ તો ઘણા બધા કરતા હોય છે, પણ જેને ખાસ સમજાવવાનું છે એ ક્યારે પણ કોશિશ નથી કરતો. જો એક સ્ત્રી એક પતિ હોય યા પ્રેમી હોય, જે પણ હોય, એને કહે કે યાર, મારા માટે તું જીવ, મારા માટે આ વ્યસન નથી કરે, તો એ ત્યાગ કરવા પણ તૈયાર થઈ જાય છે. પણ જે સાચા સંબંધો, દિલથી સંબંધો હશે તો. મિત્રો, ક્યારેક પસંદગીઓ પણ એક પુરુષ પ્રેમમાં બદલી શકે છે. એ પછી કપડાં પહેરવાની વાત હોય, કંઈક ખાવા બાબતની વાત હોય, કંઈક છોડવા બાબતની વાત હોય, એવું ઘણું બધું સમર્પિત કરી શકે છે. પણ જો સમજાવનાર વ્યક્તિ સાચું હોય તો અને લાગણી સાચી હોય તો. મિત્રો, સૌથી મહત્ત્વનો સંબંધ અને સૌથી મહત્ત્વનું વ્યક્તિ એક પુરુષ માટે એક સ્ત્રી જ હોય છે. આ સંસારમાં આપણે અનુભવો આ બધા ઘણા પ્રકારના જોયા છે. સ્ત્રી જો પહેલ કરે તો પુરુષને અર્શથી ફર્શ પર પણ પહોંચાડી શકે છે અને બરબાદ પણ કરી શકે છે. સ્ત્રીનામાં ખૂબ જ તાકાત, ઘણી જ બધી તાકાત હોય છે, પણ જો આગળ આવીને કંઈક કરવા યા કંઈક સમજાવવા માંગે તો.
મિત્રો, આપણે ચોરીઓ થતા જોઈએ છે, વ્યસનો કરતા લોકોને જોઈએ છે. ખાસ કરીને આજના યુવાનો ખૂબ જ વ્યસનમાં દવધૂત થઈ ગયા છે, ત્યારે ઘણા બધા ગુનાઓમાં સંડોવાઈ જતા હોય છે યુવાનો. તો એવા લોકોના ઘરેથી હું એમની માતા બહેનોને યા એમની વાઈફને કહેવા માગું છું આ વિડીયોના માધ્યમથી કે યાર, તમે તમારા પુત્ર હોય, તમારો પતિ હોય, તમારો પ્રેમી હોય, એના પાછળ જો દિલથી તમે કહેશો, દિલથી માન સન્માન આપીને કહેશો ને, તો એ પ્રેમથી ત્યાગ કરી દેશે, એ વસ્તુ ગમે તે હોય. પણ કોશિશ તો કરો તમે. તમારામાં જે તાકાત છે ને, એ દુનિયાની કોઈ પણ જગ્યાએ કોઈ પણ જગ્યાએ એવી તાકાત કે એવી દવા નથી મળતી. એક પુરુષ એની દરેક વાત કહેવાની માનવા તૈયાર થઈ જાય છે, દરેક વસ્તુ ત્યાગ કરવા પણ તૈયાર થઈ જાય છે, ઘણું બધું છોડવા માટે તૈયાર થઈ જાય છે, તો એ માત્ર ને માત્ર સ્ત્રીના કહેવાથી. એટલે એટલે હું એવું કહેવા માગું છું કે યાર, જેટલા પણ લોકો ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે એમને સુધારવાની પહેલ, એમને સુધારવાનું કામ માત્ર સ્ત્રીઓ જ કરી શકે છે. મારું પર્સનલી માનવું છે, હું ક્યારે પણ કોઈ મંદિર, મસ્જિદ, જે પણ વોટેવર હોય એમનું ક્યારે પણ અપમાન નથી કરતો. ગુરુઓનું, ગુરુઓ પણ સુધારી શકે છે, પણ સૌથી વધારે કોઈનું માન સન્માન કોઈ પુરુષ આપે છે ને, તો એ સ્ત્રીને આપે છે. મારું પર્સનલી એવું માનવું છે. પોતા પર કંટ્રોલ કરી શકે છે, એની પસંદગીઓ પર પણ કંટ્રોલ કરી શકે છે, એ બધું જ કરી શકે છે. એની તાકાત ના હોય ને એ બહારનું કામ પણ જો સ્ત્રી કહી દે તો એ કરી શકે છે. પણ માત્ર એ સ્ત્રી કહેવાવાળી જોઈએ સાચા દિલથી કે હું તું મારા માટે જીવ, હું તારા પાછળ આખી જિંદગી તારી સાથે છું, તો બધું જ શક્ય છે સાથીઓ. આ એક મેં ખૂબ જ ઊંડાણપૂર્વક વિચારીને આ વીડિયો બનાવ્યો છે. જો તમને જે મેં કીધું એ સાચું લાગ્યું હોય ને, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક શેર કરી દેજો મિત્રો. Bye bye.